Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co-powered by Vasant Masala, प्यार तो होना ही था. માઇક્રોફાઇન આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. આપણને ગુજરાતીઓને હંમેશાથી બ્રેકફાસ્ટમાં એકદમ આમ હેલ્ધી ખોરાક હોય ને એ આપણે પ્રિફર કરીએ છીએ. જેમ કે આપણે ઢોકળા છે કે થેપલા છે, એવું આપણે હેલ્ધી પ્રિફર કરીએ છીએ, જેને કારણે આપણો દિવસ જે છે એ ખૂબ સરસ રીતે જાય અને હેલ્ધી આપણને ફીલ પણ થાય. પણ હા, આપણે ગુજરાતીઓ એવા કે જો બીજા સ્ટેટના કોઈ બેસ્ટ વાનગી હોય, એની કોઈ સરસ મજાની રેસીપી હોય તો એ પણ આપણે એક્સેપ્ટ કરી લીધી છે. જો ખાસ વાત કરીએ તો ઇડલી અને મેંદુવડાની. આપણી બ્રેકફાસ્ટ રેસિપીમાં આ ઇડલી અને મેંદુવડા છેલ્લા ઘણા સમયથી આપણે રાખ્યા છે કે સવારે ઉઠીને ઇડલી મેંદુવડા મળી જાય તો ભયો ભયો આખો દિવસ બેસ્ટ જાય છે. પણ મેંદુવડા અને ઇડલી બનાવવા માટેનું બેટર જે છે એ મારા જેવી વર્કિંગ વિમેન માટે અઘરું હોય છે, કારણ કે આટલો માપ લેવો, આટલું માપ લેવું. તો આપણે આજે બનાવવાના છીએ સૂજી મેંદુવડા. માપ કોઈ જ પ્રકારની દાળનું આપણે નથી રાખતા, બસ એક સૂજી લઈએ છીએ જે ઇન્સ્ટન્ટ બની જતી હોય છે અને સૂજી મેંદુવડા આપણે બનાવીએ છીએ. ન્યૂઝ કેપિટલ ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. આજે મારી સાથે જોડાવાના છે અવનીબેન ચાવડા, કે જે સૌથી પહેલા બનાવશે સૂજી મેંદુવડા અને ત્યાર પછી દરેક બાળકોને ભાવતા એવા ડોનટ્સ. ડોનટ્સ આપણે આજે કિચન મેજિકમાં બનાવવાના છીએ. તો કરીએ શોની શરૂઆત. અવનીબેન, સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. આજે તમે અહીંયા આવ્યા છો અને એક ઇન્સ્ટન્ટ રેસિપી તમે શીખવાડવાના છો કે જો મેંદુવડા બનાવવા હોય તો સોજીમાંથી કેવી રીતે બનાવી શકાય. પણ એ પહેલાં મારે તમારી પાસેથી પૂછવું છે, થોડું જાણવું છે કે કુકિંગનો શોખ ક્યારથી જાગ્યો અને કિચન મેજિકમાં રજિસ્ટ્રેશન ક્યારે કરાવ્યું, કેવી રીતે હતું, એના વિશે થોડી વાત કરો વ્યુઅર્સ સાથે.
સૌ પ્રથમ તો thank you so much તમને પણ કે અહીંયા સુધી આવવાનો મને મોકો મળ્યો, મારી રેસીપી શેર કરવાનો ચાન્સ આપ્યો તમે, એના માટે thank you. અને હું નાની હતી ત્યારથી જ મતલબ અવારનવાર રેસિપીઝ ટ્રાય કરતી અને ધીરે ધીરે પછી એમાં શોખ આગળ વધ્યો અને બાળકો નાના હતા એટલે ત્યારથી પણ મને એના માટે એ લોકો કઈ રીતે ખાઈ શકે, હેલ્ધી પણ અને થોડું એને ભાવે એવું પણ, ઇનોવેટિવ કઈ રીતે આપણે કરી શકીએ, એ રીતે ધીરે ધીરે મારો શોખ આગળ વધતો ગયો.
હમ અરે વાહ, ખૂબ સરસ.
હા
તો આજે આપણે બનાવીએ છીએ સોજી મેંદુવડા.
હા
તો એ બનાવવા માટે સૌથી પહેલા શું કરશું એ જરા કહી દો અને આપણે શરૂઆત પણ કરી જ દઈએ.
હા.
જી.
આજની રેસીપી આપણી ખૂબ જ મતલબ ઇઝી પણ છે અને ઇન્સ્ટન્ટ પણ છે.
ઓકે.
તો સૂજીના મેદુવડા છે. એમાં સૌપ્રથમ આપણે સૂજી લઈશું અને બાઇન્ડિંગ માટે થોડો એવો ચોખાનો લોટ લઈશું અને વન ટાઈપ ઓફ ઉપમા ઉપમા છે અને એના એનું વર્ઝન અને એના વડા તૈયાર કરીશું આપણે.
ઓકે,
અને એ એક ચટણી, પીનટ અને ટોમેટો ચટણી સાથે આજે આપણે સર્વ કરવાના છીએ.
વાહ, તો ચલો કરીએ શરૂઆત ફટાફટ.
હા,
ઓકે,
સૌપ્રથમ આપણે ઓઇલ લઈશું.
યસ. ઓઇલ આપણે જે અહીંયા લઈ રહ્યા છીએ એ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ છે અવનીબેન, કે જે વેરી વેરી લાઇટ ઓઇલ છે અને સાથે તમે જુઓ છો જોશો તો તમને ખ્યાલ આવશે એકદમ પાણી જેવું દેખાય છે. અને જો જોવા જઈએ તો આ જે ઓઇલ છે એ વિટામિન એ, ડી અને ઈ સાથે છે, એટલે ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે, hundred plus quality test pass છે અને સાથે જોવા જઈએ તો ટ્રાન્સ ફેટ ફ્રી છે. એટલે આપણે કંઈ ડીપ ફ્રાય આમાં કરીએ તો જે ઓઇલ બહાર રહી જવાની જે શક્યતાઓ હોય છે એ પણ નહીં રહે.
હા
આપણને દેખાય અમુક વાનગીઓમાં, ખ્યાલ છે તમને કે ઓઇલ ઉપર તળે છે, પણ આમાં એ તમને બિલકુલ નહીં લાગે.
હા હા
અને સાથે આ India's number one oil brand કહી શકાય એવું આ ઓઇલ છે.
હા. ઓઇલ ગરમ થઈ ગયું છે આપણું. રાઈ નાખીશું પહેલાં, અડધી ચમચી રાઈ નાખીશું.
હમ
થોડી એવી હિંગ નાખીશું.
હમ
લીલું મરચું છે એક નંગ, એ ઝીણું સમારી લીધું છે.
ઓકે. હિંગ આપણે જે અહીંયા વાપરી છે એ વસંત મસાલાની હિંગ આપણે વાપરી છે. એટલે ઘણી વખત એવું થાય ને કે આપણે કોઈ વઘાર કર્યો હોય અને એમાં હિંગની જે આપણને સુગંધ આવવી જોઈએ એ ઘણી વખત નથી આવતી, તો આપણે ઉપરથી પાછી નાખવી પડે છે.
હા. હમ.
સો આ સ્ટ્રોંગ હિંગ જે છે વસંત મસાલાની, એ આપણે એક વખત યુઝ કરશું તો બસ ચપટીભર હિંગ કાફી છે આપણે આખે આખા ગુડ અરોમાને, આપણા સ્વાદને પણ ખૂબ સરસ બનાવવા માટે અને એક સરસ સુગંધ લાવવા માટે.
આઠથી દસ લીમડાના પાન છે, એને ઝીણા સમારી લીધા છે, એ નાખીએ છીએ.
જી હા, ઓકે.
ચીલી ફ્લેક્સ છે, જેની સરસ ટેસ્ટ આવતો હોય છે એનાથી.
હમ હમ
એ આપણા ટેસ્ટ પ્રમાણે આપણે ઓછું વધારે કરી શકીએ.
જી.
હવે બે કપ જેટલું સૂજી લીધું હોય આપણે એનું ડબલ પાણી નાખીશું આપણે.
ઓકે,
એટલે અહીં મેં એક કપ સૂજી લીધો છે તો બે કપ પાણી નાખશું.
બરાબર. પાણી આપણે પહેલાં જ ગરમ કરી લઈએ છીએ, નહીં તો જનરલી ઉપમા બનાવતી વખતે આપણે પહેલાં આપણે રવો શેકી લેતા હોઈએ છીએ, પણ આપણે અહીંયા વડા બનાવવાના છીએ એટલે આપણે પહેલાં જ.
હા હા હા, એટલે ઓલરેડી કૂક થઈ જશે.
ઓકે, બરાબર છે.
એમાં થોડું મીઠું નાખી અને થોડું બોઇલ કરી લેશું પાણી.
હમ ઓકે,
સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈએ.
બરાબર.
ટેસ્ટ માટે કોથમીર નાખી દઈએ.
જી
થોડું બોઇલ થવા દઈએ.
જી.
હવે આપણે આ એક કપ સૂજી છે એ પાણી બોઇલ થઈ ગયું છે, એમાં ધીમે ધીમે કરીને ચલાવતા જવાનું છે અને નાખતા જવાનું છે.
ઓકે, બરાબર
હા, જેથી ગઠ્ઠા ન થઈ જાય.
બરાબર.
આ રીતે છૂટું છૂટું નાખી દઈશું આપણે.
હમ બરાબર.
સૂજી આપણો ઠંડો થાય ત્યાં સુધી આપણે વડા માટેનું તેલ ગરમ કરવા મૂકી દઈએ.
યસ.
હા, અને તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે અહીંયા ચટણીની તૈયારી કરી લઈએ.
ચટણી આપણે શેની બનાવીએ છીએ?
ચટણી આપણે શિંગદાણા અને ટમેટાની બનાવીએ છીએ.
ઓકે, કરીએ શરૂઆત.
હા,
જી.
ચટણી માટે તેલ ગરમ કરી લઈએ.
હમ ઓકે, તો આપણે ચટણીને તેલમાં વઘારવાના છીએ અને એના માટે અગેન આપણે ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ જે છે એ લીધું છે.
હા હા, અને તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે ટામેટાં છે એને ચોપ કરી લઈએ.
ઓકે, તમારે જો કટ કરવા હોય તો તમે આ જ સ્લેબ પર કટ કરી શકો છો, કારણ કે આપણી જે આ સ્લેબ લગભગ લેડીઝને ફટાફટ કામ કરતા હોય તો આદત હોય છે કે સ્લેબ ઉપર ફટાફટ કટિંગ કરી નાખે.
હા હા
એટલે આપણી જે છે એ આ વરમોરાની ટાઇલ્સ છે અને સ્લેબ કહી શકીએ આપણે. એટલે આમાં કેવું છે કે એન્ટી બેક્ટેરિયલ પણ છે સાથે સાથે અને સ્ક્રેચ પ્રૂફ છે, એટલે તમે જ્યારે અત્યારે કટ કરો છો ત્યારે એના સ્ક્રેચીસ પણ પડશે નહીં.
હા, ઓકે.
લાગે છે તમને સ્ક્રેચીસ પડે એવું લાગે છે?
નહીં,
ઓકે.
સૌપ્રથમ આપણે તેલ ગરમ થઈ ગયું છે, થોડી એવી રાઈ નાખીએ.
રાઈ થોડી ગરમ થાય એટલે એક ઇંચ નાનો ટુકડો આદુ છે એને મેં સમારી લીધું છે અને ચારથી પાંચ કળી લસણ છે એ નાખીશું.
ઓકે. ને લસણ આપણે સમારતા નથી અહીંયા?
હા, નથી સમારતા.
બરાબર.
અડધી વાટકી શિંગદાણા છે એ લઈશું.
ઓકે.
શિંગદાણા આપણા શેકાઈ ગયા છે. એક નાની એવી ડુંગળી છે એને મેં રફલી ચોપ કરી લીધી છે, એ આપણે નાખીશું.
હમ
અગર જો આપણે લસણ ડુંગળી ન ખાતા હોય તો એ સ્કીપ પણ કરી શકીએ છીએ આપણે.
હમ ઓકે.
સાથે આપણે જે ટમેટાં ચોપ કર્યા છે એ પણ નાખી દઈએ.
ઓકે.
ટામેટાં નાખી દઈએ.
યસ.
થોડું એવું મીઠું નાખી દઈએ સ્વાદ પ્રમાણે.
બરાબર. અને પછી આને સીધું આપણે ગ્રાઇન્ડ કરવાનું જ થશે.
હા, ગ્રાઇન્ડ કરીશું.
ઓકે, બરાબર.
ડુંગળી અને ટામેટાં સોફ્ટ થાય, થોડા એવા ચડી જાય ત્યાં સુધી આપણે કૂક કરી લઈએ.
હમ હમ બરાબર.
હવે આપણા ટામેટાં કૂક થઈ ગયા છે, એ સાઈડ પર લઈ લઈએ અને ઠંડુ પડે ત્યાં સુધી આપણે વડા તૈયાર કરી લઈએ.
હમ ઓકે.
આપણું આ રવાનું સૂજીનું બેટર ઠંડુ થઈ ગયું છે. એમાં આપણે બાઇન્ડિંગ માટે થોડો ચોખાનો લોટ નાખીશું અને એ ના હોય આપણા ઘરમાં તો બેસન પણ ચાલે.
ઓકે ઓકે. ઓકે.
બેથી ત્રણ ચમચી આપણે એડ કરીએ છીએ. પછી જેમ જેમ આપણે જોતું હોય એવી રીતે ચેક કરી લેવાનું કે બાઇન્ડિંગ થયું છે કે નહીં.
હમ બરાબર. બરાબર.
આ રીતે થોડું મસળી લેવાનું છે ચોખાનો લોટ નાખીને.
હમ હમ બહુ જ બધા લોકો ઇન્સ્ટાગ્રામ પર ઘણી વખત મેસેજ કરતા હોય છે, જ્યારે અમુક સરસ મજાના પોસ્ટ આપણે મૂકતા હોઈએ અને ત્યારે અત્યારે જ હમણાં લાસ્ટ મને મેસેજ આવ્યો એ પરથી મને એવું કહ્યું કે ભાઈ, આ તમે ડ્રેસીસ જે લો છો એ કઈ જગ્યા પરથી લો છો? તો ખાસ તમને જણાવી દઉં કે જે પણ હું ડ્રેસીસ અહીંયા વેર કરું છું એ અત્યારે મેં જે વેર કર્યો છે ઓરેન્જ કલરનો એકદમ મસ્ત અનારકલી છે. અહીંયાથી કદાચ તમને નહીં દેખાય, પણ બહુ જ સરસ અનારકલી ડ્રેસ છે કે જે મેં અંબિકા વિમેન એથનિક વેરમાંથી લીધો છે. અમદાવાદમાં ગુરુકુલ એરિયામાં આ શોપ આવેલી છે અને સાથે સાથે તમારે જો આવી કોઈ સરસ મજાની ફેસ્ટિવલ શોપિંગ કે પછી મેરેજ શોપિંગ કરવી હોય તો એ તમારી સાથે આ વોટ્સએપ નંબર જે તમને સ્ક્રીન પર દેખાય છે ત્યાં પણ તમે એમની સાથે કનેક્ટ થઈ શકો છો. એ બધી જ એમની ડિઝાઇન્સ તમારી સાથે શેર કરશે અને સાથે તમે અહીંયા રહીને એમની સાથે કોલ કે મેસેજ થ્રુ વાત પણ કરી શકો છો. તમે જ્યાં પણ રહો છો ત્યાં એ ડિલિવરી પણ કરી આપે છે. So go and watch their profile as well અને સાથે સાથે એમના ડ્રેસીસનું કલેક્શન પણ એક વખત ચેક કરી લો. શું ખબર કોઈ સરસ મજાની દિવાળીની શોપિંગ ઘરે બેઠા બેઠા થઈ જાય.
આ રીતે આપણે નાના નાના વડા જે સાઇઝના આપણે જોઈએ એ રીતે, અત્યારે મેં મીડિયમ સાઇઝના કર્યા છે, એ રીતે વડાનો શેપ આપી દેવાનો છે અને સેજ આ રીતે આપણે કિનારી કરી લઈશું શેપમાં, અને મેંદુ વડાનો શેપ આપી અને વચ્ચે થોડું એવું હોલ કરી દેવાનું છે આપણે.
ઓકે, હા, ઓકે, બરાબર બરાબર,
જો આ રીતનું થઈ જશે.
ઓકે
આપણા વડા તળાઈને રેડી થઈ ગયા છે. એને ચટણી સાથે હવે આપણે સર્વ કરી લઈએ.
ઓકે. Suji Mendu Vada બનાવવા માટેની સામગ્રી: એક કપ રવો, અડધો કપ સિંગદાણા, એક નંગ ડુંગળી, એક નંગ ટામેટું, એક ટેબલસ્પૂન વસંત મરચું પાવડર, હાફ ટીસ્પૂન વસંત સ્ટ્રોંગ હિંગ, બે ટેબલસ્પૂન આદુ મરચાંની પેસ્ટ અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
વડા સાથે આપણી ચટણી રેડી છે. તમે ટેસ્ટ કરીને કહો કેવું બન્યું છે.
બિલકુલ. Thank you so much આ રેસિપી અમારા વ્યુઅર્સ સુધી પહોંચાડવા માટે. અને જે આ ટામેટાની ચટણી તમે બનાવી એ બહુ જ ઇન્ટરેસ્ટિંગ એક મને ટેસ્ટ લાગ્યો કે આપણે જે રીતે બનાવતા હોય એ રીતે હોય, બટ એમાં ટામેટા, ડુંગળી, લસણ આપણે બધું એડ કર્યું છે.
હા હા હા
Thank you so much. અત્યારે આપણે લઈએ છીએ એક નાનકડો બ્રેક અને બ્રેક પછી આપણે બનાવીએ છીએ બાળકોને, મને અને દરેક લોકોને ભાવતા એવા donuts. Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co-powered by Vasant Masala. प्यार तो होना ही था. Microfine આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, પાંચ તારા ફરાળ and Varmora tiles and bathware. મારી સાથે અવનીબેન ચાવડા આજે છે અને શરૂઆતમાં આપણે રવાના એટલે કે સોજી મેંદુવડા આપણે બનાવ્યા અને હવે આપણે ડોનટ બનાવી રહ્યા છીએ. અને એમણે મારું મન લલચાવવા માટે પહેલાં જ મારી સામે ચોકલેટ ગરમ કરવા મૂકી દીધી છે કે હવે જલ્દી જલ્દી.
હા,
પણ હા, આપણે ચોકલેટ ગરમ કરીએ છીએ, પણ બનાવશું કઈ રીતે એ થોડું વ્યુઅર્સને કહી દો.
ઓકે.
તો આપણે આજે ડોનટ બનાવવાના છીએ, એ છે બ્રેડમાંથી બનાવવાના છીએ આપણે.
ઓકે.
હા, એટલે ઇન્સ્ટન્ટ છે અને છોકરાઓ શું છે, ગમે ત્યારે ખાવાની ઈચ્છા કરતા હોય છે ચોકલેટી વસ્તુ, ડોનટ જોઈને લલચાઈ જતા હોય છે. તો એ ડોનટ ઇન્સ્ટન્ટ બની જાય ને એ રીતે આપણે બસ ખાલી એક બહુ જ ઓછા ઇન્ગ્રેડિયન્ટમાં બ્રેડ હશે અને દૂધ હશે તો ઝડપથી બની જશે.
હમ ઓકે, તો કરીએ શરૂઆત.
હા હા, એના માટે સૌપ્રથમ મેં આપણી પાસે કોઈ પણ ચોકલેટ બાર હોય છે, જેમ કે મિલ્ક ડાર્ક કે કોઈ પણ, અને એ ના હોય તો ડેરી મિલ્ક કે એવી ચોકલેટ લઈને પણ મેલ્ટ કરી લઈએ તો પણ ચાલી જશે આપણું કામ.
જી. ઓકે
હા, અહીંયા આજે મેં મિલ્ક ચોકલેટ લીધી છે, એ કમ્પાઉન્ડ ચોકલેટ, એમાંથી થોડી મેલ્ટ કરવા મૂકી દીધી છે.
ઓકે, અને આ રીતે આપણે એને મેલ્ટ કરીએ છીએ.
હા, ડબલ બોઇલિંગ મેથડથી આજે આપણે કરીશું.
ઓકે, તો હવે ડોનટનો બેઝ જે છે એ બનાવવાની શરૂઆત કરીએ.
હા હા, એના માટે સૌપ્રથમ અહીં મેં આઠથી દસ જેટલી બ્રેડ લીધી છે.
હમ
એની સાઇડ્સ કટ કરી લીધી છે અને સાઈડ કટ કરી લઈ કરેલી લઈએ તો પણ ચાલશે. એક બાઉલ છે, એમાં એમને જ આપણે ટુકડા કરી લઈશું.
બરાબર.
કોઈ શેપ કે એવું કશું નથી કરવાનું, બસ આ રીતે જ આપણે ટુકડા કરી લેવાના છે.
ઓકે. ચોકલેટ અહીંયા સાથે સાથે મેલ્ટ થાય છે એટલે હું થોડું વધારે ચોકલેટમાં ધ્યાન આપતી રહીશ, કારણ કે મારી ફેવરેટ, અને કોની ચોકલેટ ફેવરેટ ના હોય?
આ રીતે બ્રેડના ટુકડા થઈ ગયા છે.
હમ
એમાં ધીરે ધીરે આપણે દૂધ થોડું નાખશું પહેલાં, બ્રેડ પલળે એટલું.
ઓકે.
હા, દૂધનું ખાસ ધ્યાન રાખવું પડશે કે જો વધારે થઈ જશે તો પછી એવું થાય છે કે ઉપરથી આપણે બ્રેડ એડ કરતા જઈએ પછી થોડું બાઇન્ડિંગ માટે વળી પાછું દૂધ નાખવું પડે છે.
હમ
એટલે પહેલેથી જ જો એનું ધ્યાન રાખેલું હોય છે તો વાંધો નથી આવતો.
હમ અને દૂધ આપણે કેટલું લઈએ છીએ અહીંયા?
હા, અહીંયા મેં અડધી વાટકી જેટલું લીધું છે, પણ અત્યારે મોટી ચાર ચમચી મેં અત્યારે નાખું છું.
હમ
જરૂર પડશે તો વધારે હું એડ કરીશ.
ઓકે, એટલે સાત આઠ બ્રેડ લીધી હોય તો એમાં આપણે ચાર ચમચી જેટલું જ દૂધ નાખશું આપણે.
હા હા હા, એટલું પહેલાં બ્રેડ પલળે ને એટલું જ જસ્ટ આપણે નાખવાનું છે. અને એની સાથે જ હું અડધી ચમચી શુગર લઉં છું.
બરાબર છે. હમ
દળેલી ખાંડ હોય તો પણ ચાલશે અને આ રીતે આખી હશે તો પણ ચાલશે, એ પલળી જ જશે એમાં.
હમ ઓકે.
આ રીતે મેશ કરતું જવાનું છે આમાં બ્રેડને.
હમ આમ જોવા જઈએ તો ડોનટ આપણે મેંદામાંથી જ બનાવીએ છીએ ને બ્રેડ પણ મેંદામાંથી, પણ આજે તમે જે બનાવો છો એ સાવ ઇઝી રેસીપી કે ભાઈ ચલો બ્રેડને જ આપણે સીધી પલાળીને કરીએ છીએ.
હા હા હા,
પણ જ્યારે મેંદાથી બનાવવી હોય તો એની એક પ્રોસેસર શું હોઈ શકે?
એમાં મેંદો હોય છે એનો બસ આ જ રીતે દૂધ અને સાકર નાખીને આવી રીતે લોટ બાંધવાનો હોય છે.
બરાબર છે.
હા.
ઓકે, અને પછી એને આપણે ડોનટના શેપમાં વાળીએ છીએ.
હા, વાળીએ છીએ અને ફ્રાય કરી લઈએ છીએ.
ઓકે, એટલે બેઝ, હા, એટલે એ પ્રોસેસ થોડી લેન્ધી થઈ જાય.
લેન્ધી હોય છે, હા.
હા, અને આમાં ઇટસેલ્ફ બ્રેડ હોય, મેંદાથી જ બનેલી હોય, એટલે વાંધો ન આવે.
હા, અહીં મને એવું લાગે છે આ બેટર મારું થોડું કડક છે, તો હજી હું એક દોઢ ચમચી જેટલું દૂધ આમાં ઉમેરીશ.
ઓકે. ઓકે.
પણ એ ખાસ ધ્યાન રાખવું કે એકદમ સોફ્ટ ના થઈ જાય, નહીંતર ડોનટ વળશે નહીં આપણાથી, એનો શેપ નહીં આવે.
હમ બરાબર છે. ઓકે.
એ પછી આપણા બ્રેડના બ્રેડ પર પણ ડિપેન્ડ હોય છે કે નાની સાઇઝની બ્રેડ લીધી છે, મોટી સાઇઝની લીધી છે, એના પર પણ ડિપેન્ડ હોય છે.
હા. હમ યસ, એટલે બહુ મોટી સાઈઝની નહીં, આપણે મીડિયમ સાઈઝની લઈએ છીએ.
હા, મીડિયમ.
ઓકે.
બસ આ રીતે આપણે એને ઢાંકીને પાંચ મિનિટ પલળવા દઈશું બ્રેડ.
ઓકે, બરાબર છે.
અહીં આપણું તૈયાર છે.
ઓકે.
હવે આ બ્રેડ આપણી પલળી ગઈ છે અહીં, એને આપણે ચેક કરી લઈએ.
ઓકે.
અને જો અહીંયા આ સ્ટેજ પર આપણને એવું લાગે કે થોડું વધારે કડક છે તો એક ચમચી દૂધ નાખી અને આપણે ચેક કરી લેવાનું અને સેટ કરી લેવું.
ઓકે, બરાબર છે.
હવે આપણે ડોનટનો શેપ લઈ લઈએ, વાળી લઈએ.
Yes yes.
એ આપણે નાના મોટી સાઈઝ આપણી પ્રમાણે આપણે કરી શકીએ.
ઓકે. ચોકલેટ સામે બનતી હોય ને તો મને એવું થાય કે ભલે ગરમા ગરમ છે, એક ચમચી આમ સાઈડમાં જઈને ચાખી લઉં કે શું કરું? <laughs> કારણ કે ચોકલેટ એક એવી વસ્તુ હોય કે તરત જ મોટા હોય કે નાના લોકો હોય, તરત એને અટ્રેક્ટ કરે છે એની સાઈડ.
હા, કરે.
હા.
નાના કે મોટા કોઈ પણ ચોકલેટ જોઈ અને લલચાઈ જાય છે. આ રીતે આપણે પહેલાં સર્કલ કરી લેવાનું છે બ્રેડનો થોડો પોર્શન લઈને, અને પછી સેમ મેંદુવડાની જેમ જ થોડું સેટ કરી લેવાનું છે અને વચ્ચે મોટી રિંગ જેવો શેપ આપણે આ રીતે આપી દઈશું.
હમ હમ ઓકે, હાથેથી જ, આંગળીથી જ આપણે આપી દઈએ છીએ.
હા, અને જો ન થાય તો આપણે ચાકુનો ઉપયોગ પણ કરી શકીએ વચ્ચેની રિંગ બનાવવા માટે.
હમ
હા,
ઓકે, બરાબર છે.
જો આ રીતે આપણે શેપ બનાવી દેવાનો છે ડોનટનો, અને હવે આપણે ફ્રાય કરી લઈએ.
ઓકે. ઓકે.
પહેલાં ફાસ્ટ ફ્લેમ પર અને પછી સ્લો ફ્લેમ.
સ્લો ફ્લેમ પર, એટલે અંદરથી પણ બરાબર કુક થઈ જાય.
હા, ફ્લેમ પર. હા,
ઓકે.
હવે આ તળાઈ ગયા છે, બંને સાઈડ આપણે પલટાવી અને એ રીતે ચેક કરી લેવાનું, તળી લેવાના છે.
હમ
જો આ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે આપણા, એને આપણે કાઢી લઈશું.
ઓકે ઓકે, આટલા આપણે કડક એને કરીએ છીએ.
હા, અંદરથી સોફ્ટ લાગશે, બ્રેડ છે ને એટલે, પણ બહારથી સરસ ક્રન્ચી ટેસ્ટ આવશે.
બરાબર. હા, બરાબર છે. તો હવે જ્યારે પણ ડોનટની ક્રેવિંગ થાય તો તમે દસ પંદર મિનિટમાં ઘરે જ બનાવી શકો છો. હવે તમારે બહાર જઈને કોઈ બેકરીમાં જઈને સ્પેશિયલ ઓર્ડર કરવાની જરૂર નહીં પડે.
ડોનટ આપણા તળાઈને રેડી છે. પહેલેથી જ જે મેલ્ટ કરવા મૂકી હતી ચોકલેટ, એમાં આપણે ડીપ કરી લઈએ.
ઓકે, બરાબર.
આ રીતે આપણે
વાહ, આને આપણે ડીપ કરીને આ રીતે રાખીએ છીએ.
કરી લઈએ ડોનટ. હા,
ઓકે, ડોનટ એટલે મારી ફેવરેટ વસ્તુ આમ તો જોવા જઈએ, કારણ કે ચોકલેટવાળી વસ્તુ તમે કંઈ પણ કહો એ મારા માટે હંમેશા ફેવરેટ હોય છે. અને સ્પેશિયલી મને પણ અમુક ફેવરેટ વસ્તુઓમાં મારી એ પણ શોખ હોય છે કે હું ફટાફટ જઈને ક્યાંક, જો મને થોડો પણ સમય મળે તો ફટાફટ જઈને ક્યાંક હું શોપિંગ કરી લઉં. આજે જે અવનીબેન આ જે મેં ઓરેન્જ કલરનો એક મસ્ત અનારકલી ટાઈપ જે ડ્રેસ વેર કર્યો છે, એ જેટલા પણ ગેસ્ટ આવે છે એમને પણ કહું છું, આપણા વ્યુઅર્સને પણ કહું છું કે આ જે મેં ડ્રેસ વેર કર્યો છે એ અંબિકા વિમેન એથનિક વેરનો કર્યો છે, કે જે અમદાવાદમાં અહીંયા ગુરુકુલ પાસે આવેલી એમની શોપ છે. અને તમારે જો ઘરે બેઠા બેઠા ઓર્ડર કરવું હોય તો એ પણ તમે કરી શકો છો. સ્ક્રીન પર દેખાતા વોટ્સએપ નંબર પર એમની સાથે તમે ફોનથી કે વોટ્સએપથી કનેક્ટ કરી શકો છો. અને સાથે જો વાત કરીએ તો તમે ત્યાં ઘરે બેસીને ઓર્ડર પણ કરી શકો છો. તમે ક્યાંય પણ છો, આ જે શોપ છે એ તમારી ફેવરેટ વસ્તુઓ, તમારા ફેવરેટ ડ્રેસીસ તમને ઘરે જ ડિલિવર કરી આપશે.
આ ચોકલેટ જે આપણે ડીપ કરેલું છે ડોનટમાં, એ પાંચથી દસ મિનિટ ઠંડુ થાય ત્યાં સુધી આપણે પ્લેટિંગની તૈયારી કરી લઈએ,
ઓકે,
કે જેથી જોઈને છોકરાઓને પણ ખાવાની ઈચ્છા થાય.
બિલકુલ.
જો પ્લેટિંગ સારું હશે તો એ ફટાફટ ખાઈ જશે.
યસ, તો ચલો પ્લેટિંગની પણ એક કળા અલગથી જોઈ લઈએ.
ઓકે,
ડોનટ બનાવવા માટેની સામગ્રી: ચારથી પાંચ નંગ બ્રેડ, ચાર ટેબલસ્પૂન દૂધ, એક ટેબલસ્પૂન ખાંડ, એક કપ ચોકલેટ સિરપ અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
તો રેડી છે સર્વિંગ કરીને ડોનટ આપણા.
અરે વાહ!
આના પર મેં થોડી વ્હાઈટ ચોકલેટ સ્પ્રિંકલ કરી છે.
અને જો ભાવતું હોય તો આપણા જે પણ ફેવરેટ ચોકલેટના કલર કલર ઇન્ગ્રીડિયન્ટ્સ આવતા હોય છે એક સરસ, એ પણ આમાં સ્પ્રિંકલ કરી શકીએ.
હા હા, કરી શકે ચોક્કસ.
ઓકે,
તમે ચાખીને કહો કેવું બન્યું છે.
બિલકુલ.
Thank you so much આ રેસિપી અમારા વ્યુઅર્સ સુધી પહોંચાડવા માટે. ડોનટ આજે બનાવ્યા છે અને બનાવવા બહુ જ ઇઝી છે. તમારી મનગમતી જે પણ ચોકલેટ હોય એ પણ તમે અહીંયા સ્પ્રિંકલ કરી શકો છો. Thank you so much Avniben, આ બંને રેસિપીઝ અમારા વ્યુઅર્સ સુધી પહોંચાડવા માટે. તમારા માટે ખાસ વસંત મસાલા તરફથી એક gift hamper.
Thank you so much. તમારો પણ ખૂબ ખૂબ આભાર.
આજની આ બંને રેસિપીઝ જો તમને પણ ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. આ સ્ક્રીન પર દેખાતા વોટ્સએપ નંબર પર તમે મેસેજ કરી શકો છો અને સાથે સાથે અહીંયા રજિસ્ટ્રેશન પણ કરાવડાવી શકો છો. આ જ નંબર ઉપર લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને રેસિપીનો એક સરસ મજાનો ફોટો પાડીને મોકલાવી દો. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે અને તમે કિચન મેજિકના મહેમાન પણ બની શકો છો. તો ફરી મળીશું આવા જ એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી હું રજા લઉં છું. નમસ્કાર. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co-powered by Vasant Masala, प्यार तो होना ही था. Microfine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.